સ્વાદ એવો કે રોજ રોજ ખાવાનું મન થાય. તો આજે હું તમારી સાથે જે recipe શેર કરવા માગું છું એ મારી ફ્રેન્ડની મમ્મીએ, જ્યારે હું નાની હતી ત્યારે એના ઘરે ગઈ હતી, ફ્રેન્ડના ઘરે, મનીષા છે એનું નામ, તો એના મમ્મીએ બહુ જ સરસ આ વસ્તુ બનાવેલી અને મને એટલી બધી ભાવી હતી ને કે આજે પણ એટલા વર્ષો પછી પણ એનો જે ટેસ્ટ છે ને એ મારા દાઢે લાગેલો છે. તો આજે હું makai no chevdo બનાવવાની છું. તો જે રીતે એની મમ્મીએ બનાવ્યો હતો એ રીતે હું તમારી સાથે શેર કરીશ એ વસ્તુ. તો અહીંયા મારી પાસે બે મકાઈ પડેલી છે. તો આપણે આ લીલી મકાઈનો મસ્ત chevdo બનાવશું, એકદમ ઇઝી રીતથી અને જલ્દી બની જાય એવો, અને ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ જ છે. તો આ રીતે મકાઈને ઉપરથી પહેલાં છોલી આ રીતે બે ભાગ કરી દઈશ અને એને આપણે કુકરમાં જ બાફી દઈશું, કારણ કે ઘણા લોકો આમનામય બનાવતા હોય છૂટો. જો આમનામય બાફ્યા વગર તમે ચડાવી શકો, પણ એ ચડાવવામાં વાર લાગશે, એટલે કે વઘાર કરીએ પછી બહુ ટાઈમ લેશે અને ઘણીવાર તળિયે ચોંટી જશે. તો એ વસ્તુ ના થાય એટલા માટે હું બાફીને જ કરું છું. તો અહીંયા આપણે ડૂબડૂબા પાણી નાખી, મીઠું નાખીને જ આપણે મકાઈને બાફી દઈશું. તો મેં અહીંયા હું મકાઈને ત્રણ વિસલ આવવા દઈશ. આમ તો બે વિસલમાંય થઈ જશે, કારણ કે આ પેલી અમેરિકન મકાઈ છે એટલે જલ્દી ચડી જતી હોય છે. તો આપણે ત્રણ વિસલ આવવા દઈએ એટલે જલ્દી ચડીએ જાય અને કાચી ના આવે એટલે આપણને કોઈ તકલીફે ના પડે. તો ત્રણ અહીંયા વિસલ થઈ ગયા છે. તો કુકર ઠંડુ થાય એટલે આપણે કાઢી લઈએ. તો આને થોડી વાર માટે આપણે કાઢી અને રહેવા દઈશું, એટલે થોડા ઠંડા થશે ને તો જલ્દી આપણે, એટલે કે ઇઝીલી આપણે એના દાણા કાઢી શકશું. તો અહીંયા આપણે મકાઈના દાણા કાઢી લઈએ. થોડા એવા ઠંડા થઈ ગયા છે, તો આ રીતે ચપ્પુથી જ હું કાઢી દઈશ. તો તમને એવું થતું હશે કે નીચેનો ભાગ રહી જશે, પણ એવું નહીં થાય. તો જો આપણે આ રીતે ચપ્પુ નાખશું એટલે આખા ભાગા દાણા નીકળી જશે અને એની નીચેનો, એટલે કે થોડો નીચેનો ભાગ છે ને એને પણ ચપ્પુથી આ રીતે કરી દઈશું, તો જલ્દી છોલાઈ જશે, એટલે કે દાણા જલ્દી નીકળી જશે. તો જો આ રીતે કરશું એટલે થોડો એમ કહેવાય ને અધકચરા દાણા જેવું રહેશે, એટલે થોડો પલ્પ જેવું રહે અને થોડા દાણા એવું થશે. જો હું તમને દેખાડું તો જો આ રીતનું થવું જોઈએ. તો આપણે આવું રાખશું. ઘણા લોકો છીણીને પણ કરે છે, પણ એકદમ વધારે પેલું લાગશે, એટલે થોડા અધકચરા હોય અને આખા ભાગા દાણા મોઢામાં આવશે ને તો વધારે સારો લાગે અને દેખાવે સરસ લાગે અને ટેસ્ટ સારો આવે, એટલે હું આ રીતે કરું છું. તો એને હવે સાઈડમાં રાખી દઈએ અને થોડું આપણે બધું રેડી કરી દઈએ પહેલાં. તો તો અહીંયા મેં લીલા મરચાંનો યુઝ કરવાની છું, એટલે લીલું મરચું લઈ લીધેલું છે. તો એને હું અડધું નાખીશ. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે પ્લસ માઇનસ કરી શકો. અને જો તમે લાલ મરચું નાખવા માગતા હોય તો લાલ મરચું પણ નાખી શકાય, એ તમારા પર ડિપેન્ડ કરતું હોય. અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો, અહીંયા આદુ મરચાંનું પ્રમાણ થોડું આગળ પડતું હશે તો વધારે સારું લાગશે, એટલે એ આપણે એડ કરીએ છીએ. અને સાત આઠ લીમડાના પાન આપણે એ બધી વસ્તુને તૈયાર કરીને જ રાખીએ, એટલે વઘારવામાં ટાઈમ ના બગડે.
તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. તમે આને બટરમાં પણ કરી શકો અને ઘીમાં પણ વઘારી શકો. તો તેલ થઈ જાય એટલે એક ચમચી જેટલું આપણે જીરું લેવાનું છે. અહીંયા હું જીરુંથી જ વઘાર કરું છું. અને આજે મસાલો રેડી કરીને રાખેલો છે ને, આદુ મરચાં અને લીમડો એ નાખી દેવાના. અહીંયા આદુ મરચાંની પેસ્ટનો યુઝ પણ તમે કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલી હળદર. બસ, તો આટલો જ મસાલો કરવાનો છે, પણ તો પણ ટેસ્ટમાં એકદમ જબરજસ્ત લાગશે. તો આ બધી વસ્તુ આપણે ઘરમાં અવેલેબલ જ હોય અને એમાં એક સી મતલબ ચોમાસાની સિઝનમાં જો આ મળી મકાઈ એટલે ઇઝીલી મળી જાય છે. તો આ રીતનું બનાવશો ને makai no chevdo બનાવીને તો બહુ મજા આવશે અને બધાને ભાવશે. તો અત્યારે અહીંયા વરસાદ આવે જ છે એટલે મારી પાસે હતી તો મેં આને બનાવી લીધો. એટલે મસાલા ચડી જાય એટલે એટલે મતલબ એક જ મિનિટ માટે તમારે સાતળવાના છે. પછી આ મકાઈ બાફેલી અંદર એડ કરી દઈએ અને સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું પણ નાખી દઈએ અને બધી વસ્તુને મિક્સ કરી દઈએ. તો આ રીતે એકવાર હલાવી અને એટલે મતલબ સરસ રીતે હલી જશે ને એટલે બધું એકસરખું મિક્સ થઈ જવું જોઈએ. અત્યારે આપણને વઘારે અલગ અને દાણાએ અલગ એવું લાગશે, પણ હમણાં થોડી વાર માટે એને રવા દેશો ને એટલે સરસ ચડી જશે. તો આને આપણે આ રીતે ઢાંકીને રાખીએ છીએ. જો તમારી પાસે આવું કોઈ એટલે કે જાડા તળિયાવાળું વાસણ ના હોય, પેન ના હોય, તો તમે જો કોઈ તવલા એટલે કે કઢાઈમાં કરતા હોય ને ત્યારે તમારે ઉપર એને ઢાંકીને જ રાખવાનું અને કોઈ ડીશ મૂકતા હોય ને ઉપર તો ડીશમાં થોડું પાણી નાખી દેજો, જેથી કરીને વરાળ વળશે અને એમાં જ સરસ એકરસ થઈ જશે. તમે જોઈ શકો છો આપણે બે વાર આ રીતે થોડી થોડી વાર રાખ્યું ઢાંકીને એટલે એની વરાળ વળી અને એકદમ દાણા સોફ્ટ થઈ ગયા અને વઘારનો સુગંધ આવવા માંડી અને એકદમ ભળી ગયા. હવે આપણે એક ચમચી જેટલી ખાંડ અને એક લીંબુનો રસ નાખેલો છે. અહીંયા મેં થોડું નાની સાઇઝ એટલે કે મીડિયમ સાઇઝનું લીંબુ લીધેલું છે, એટલો રસ નાખેલો છે. એટલે આમાં ગળપણ ખટાશ થોડા ચડ્યાતા હશે તો વધારે ટેસ્ટી લાગે અને જે લોકો ગળપણ એટલે કે ખાંડ આમાં ના ખાવા માંગતા હોય એ સ્કીપ પણ કરી શકે છે. પણ આ ચેવડાનો ખાટો મીઠો તીખો ને એવો બધો ટેસ્ટ છે ને એ એકદમ સરસ આવતો હોય છે. હવે આને ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈએ, એકાદ મિનિટ માટે, અને ઉપરથી કોથમીર રાખી સરસ ગરમ ગરમ સર્વ કરીએ તો બહુ ભાવશે આ બધાને chevdo. તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો. મારી મહેનત તમારા જીવનમાં થોડી પણ યુઝફુલ થતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો કોને કોને આ chevdo બહુ ભાવે છે, કોણ કોણ બનાવે છે અને મકાઈની હા તમે કઈ કઈ આઈટમ બનાવો છો અત્યારે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો તમારા સિટીના અને મતલબ ગામના નામ સાથે. તો આપણો ગરમા ગરમ makai no chevdo બનીને રેડી થઈ ગયો છે. તો ઉપરથી થોડી કોથમીર અને થોડી આપણે અહીંયા સેવ પણ નાખીએ છીએ. સેવથી આનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. તો જો અવેલેબલ હોય તો જરૂરથી આની અંદર એડ કરજો અને થોડા જો તમારી પાસે દાડમના દાણા હોય તો એ પણ અંદર એડ કરી શકો છો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.